તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ વ્યક્તિઓની ગુમ થયેલ કુલ 61 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,85,500ના શોધી કાઢીને તેઓના માલિકોને પરત સોંપીને પ્રશંસનીય કામગીરી કરતી ફતેગંજ પોલીસ ટીમ. ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ વ્યક્તિઓના અલગ અલગ કંપનીઓના મોબાઈલ ફોન ગુમ થયા અંગેની ગુમ નોંધ આવતા તે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગઢવી સાહેબનાઓ દ્વારા ફતેગંજ પોલીસ સ્ટેશનના કર્મચારીઓને મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને કર્મચારીઓ દ્વારા ટેકનિકલ સોર્સને આધારે કુલ 61 મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,85,500ના મોબાઈલ ફોન શોધી કાઢેલ, જે તમામ મોબાઈલ ફોન આજરોજ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ કમિશનર સાહેબ ઝોન 1 શ્રી જેસી કોટિયા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન શ્રી ડીજે ચાવડા સાહેબ નાઓની અધ્યક્ષતામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ ફોન શોધી તેઓના માલિકોને પરત સોંપી પ્રશંસનીય કામગીરી ફતેગંજ પોલીસ ટીમ દ્વારા કરવામાં આવી છે.